પોરબંદરના સખી ક્લબ ઓફ porbandar દ્વારા નાતાલ પર્વને લઈને ડીજે સાથે ડાન્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનોખો સેલ્ફી પોઈન્ટ પણ ઊભો કરવામાં આવ્યો હતો.
સખી ક્લબ ઓફ porbandar દ્વારા મહિલાઓના સર્વાંગી વિકાસને લઈ અવારનવાર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સખી ક્લબ ઓફ porbandar દ્વારા મારુતિ ફાર્મ હાઉસ ખાતે નાતાલ પર્વને લઈ ડીજે સાથે ડાન્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ડાન્સ હરીફાઈ અને ડ્રેસ કોડ હરીફાઈ સહિતની વિવિધ હરીફાઈનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો.
સખી ક્લબ ઓફ porbandar દ્વારા ગઈકાલે welcome 2024નો કાર્યક્રમ રાખેલો હતો અને 24માં રામલલ્લાને 22 તારીખે પ્રસ્થાપિત કરવાના છે અયોધ્યા નગરીમાં. એના માટે થઈને પણ અમારી નાની દીકરીઓએ ખૂબ સરસ રામજીના એક્શન સોંગ કર્યા અને સેલ્ફી પોઈન્ટ બનાવી 2024નો. બધી સખીઓએ સેલ્ફી પોઈન્ટમાં પણ ફોટો સેશન કર્યું. અમારા હિતેચ્છુ પરબતભાઈને મારુતિ ફાર્મ હાઉસને ત્યાં આ કાર્યક્રમ રાખેલો હતો. બહેનોએ ખૂબ જ સરસ કુદરતી વાતાવરણમાં લાભ લીધો, ગરબા કર્યા, ડાન્સ કર્યા અને પ્રસાદી લઈ અને સૌ છૂટા પડ્યા.
હાલ આગામી દિવસોમાં રામ મંદિરના લોકાર્પણ થવાનું છે, ત્યારે આ કાર્યક્રમમાં શ્રી રામ પર ખાસ કાર્યક્રમ બાળકોએ રજૂ કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.